છે ભારતની પશ્ચિમનો આ છેવાડો આવ્યો અને આ ત્રેતાયુગના વખતનું છે, રામાયણ કાળનું. રાવણ જે અમર થવા માટે લિંગ આપ્યું એ લિંગ છે. અને ભારતનો અંતિમ સૂર્યાસ્ત પણ અહીંયા થાય, એટલે બે હજારમાં મિલેનિયમ સાલ પણ અહીંયા ઉજવવામાં આવ્યું હતું. અને એક હિંગળાજ માતાજીનું મૂળ સ્થાન પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનમાં આવેલું છે. પહેલાંના જમાનામાં યાત્રા કરવા અહીંથી જતા, ત્યાં યાત્રા કરી અહીંયા આવી અને છડી રાખતા, છડી અહીંથી ઉપડતી, પછી એક છાપ લેતા કે મારી ચાર ધામની યાત્રા પૂરી થઈ. ભાગલા થઈ ગયા પછી બધું આપણે આવવા જવાનું બંધ થઈ ગયું. અને સિંધુ નદીને કારણે મોટા મોટું સરોવર કહેવાતું નારાયણ સરોવર, ચાર ચાર ગાંવ પર મીઠું પાણી ભરેલું હતું. અઢારસો ને ઓગણીસમાં આપણે અહીંયા મોટો ભૂકંપ આવ્યો, એ પછી આપણે સિંધુ નદી આવતી બંધ થઈ ગયા. ત્યારે પાકિસ્તાનમાં જે અલ્લાહ બંધ ગયા, અલ્લાહ એટલે કુદરતી જમીન હતી, બહાર નીકળી બંધ બની ગયેલું, નદી પાકિસ્તાનમાં જતું રહ્યું અને સમુદ્ર પાણી આગળ આવી ગયું. તો નાનો ભાગ છે એટલું જ સરોવર મીઠા પાણીનું, કે ચાર ચાર ફરતે સરોવર હતું ચાર ચાર ગાંવ ઉપર. ને છેલ્લો જીર્ણોદ્ધાર અઢારસો ને સતોતેરમાં અમારા સુંદરજી સોદાગરે કરાવેલો. આ મંદિર જીર્ણોદ્ધાર માટેની ખૂબ જર્જર થઈ ગયું ભૂકંપને કારણે. એની પાસે કંઈ હતું નહીં, ઘરેથી નાસીપાસ થઈ મંદિરની પાછળ આવીને સૂતો હોય એટલે ભગવાન એને સપનામાં જગાડે કે ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તું વેપાર કરજે. ઉઠે એટલે એને ઘોડો જોવા મળે, ઘોડાનો વેપાર કરે અને મોટો ઘોડાનો વેપારી બની જાય. સુંદરજી સોદાગર તરીકે મોટો ધનવાન થઈ જાય. આજથી બસો વર્ષ પહેલાં અહીંથી વિદેશ ઘોડા વેચતો. એને ઈચ્છા થઈ કે તો ભગવાનની કૃપાથી બધું ધન મળ્યું, મારી પાસે કંઈ હતું નહીં, હું ભગવાનને અર્પણ કરું. અઢારસો ને સતોતેરમાં કોટેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો અને પોતાની કાયાના કલ્યાણ માટે બાજુનું મંદિર છે બીજું કલ્યાણ છે પોતાની યાદ આ રીતે અહીં ભગવાન બિરાજમાન થયા. એટલે ચારે ધામની યાત્રા કરવા ગયા હોય અને કોઈ આપણા તીર્થ રહી ગયું હોય તો સરોવરનું સ્નાન અને ભગવાનના જે